નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો જમા. મિત્રો, આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો છે જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, ખેડૂત મિત્રોને રૂપિયા બે હજારની જગ્યાએ એટલે કે બે હજારને બદલે રૂપિયા ચાર હજાર ખેડૂતના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. આ માહિતી સાચી છે કે ખોટી? શું છે સંપૂર્ણ હકીકત? શું છે સાચી માહિતી? વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. ખેડૂતો માટે સો ટકા સાચી ખબર છે. તારીખ વિશે પણ ઉલ્લેખ કરીશું કે ફેબ્રુઆરીની કઈ તારીખે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બાવીસમો હપ્તો જારી કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, વાત કરીશું કે બે હજારની જગ્યાએ શું ચાર હજાર ખેડૂતના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે? સંપૂર્ણ માહિતી જાણવા માટે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળના હપ્તા સામાન્ય રીતે દર ચાર મહિને ચૂકવવામાં આવે છે. ભૂતકાળના દાખલાઓના આધારે એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. તેના આધારે એવો અંદાજ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂકવવામાં આવી શકે છે. જો કે મિત્રો, કૃષિ મંત્રાલય કે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. સરકાર સામાન્ય રીતે પ્રેસ રિલીઝ અને સત્તાવાર વેબસાઇટ દ્વારા હપ્તાઓની જાહેરાત કરતા પહેલા તેની માહિતી પૂરી પાડે છે. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમા હપ્તાની અંતિમ તારીખ ફક્ત PM Kisan dot G O V dot ઇનની website અથવા તો સરકારની સૂચનાઓ દ્વારા પુષ્ટિ કરવામાં આવશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે શું તમને બાવીસમા હપ્તામાં રૂપિયા ચાર હજાર મળશે? તો મિત્રો, તાજેતરના દિવસોમાં સોશિયલ મીડિયા પર એક દાવો ઝડપીથી ફેલાઈ રહ્યો છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તામાં ખેડૂતોને રૂપિયા બે હજારને બદલે ચાર હજાર મળશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારે એક સાથે બે હપ્તા જારી કરશે. આવા સમાચાર ખેડૂતોમાં આશા અને મૂંઝવણ બંને પેદા કરી છે રહ્યા છે. જો કે મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી કંઈ આવી કોઈ જાહેરાતની પુષ્ટિ કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના નિયમો અનુસાર દર વર્ષે ફક્ત છ હજાર આપવામાં આવે છે, જે મિત્રો ત્રણ હપ્તામાં વહેંચાયેલા છે. જ્યાર સુધી સરકાર સત્તાવાર રીતે રકમમાં વધારો જાહેર ન કરે ત્યાર સુધી રૂપિયા ચાર હજાર મળવાના અહેવાલોને માત્ર અફવાઓ ગણવા જોઈએ. ખેડૂતોએ ફક્ત સરકારી સ્ત્રોતોમાંથી મળતી માહિતી પર જ વિશ્વાસ કરવો જોઈએ.
તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાને લઈને. મિત્રો, હજુ સુધી કોઈ રૂપિયા બે હજારની જગ્યાએ ચાર હજાર મળવાની માહિતીની કોઈ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે મિત્રો, આ ખોટી અફવા છે. ચાર હજાર મળશે નહીં. ફક્ત બે હજાર રૂપિયા સરકાર દ્વારા દર ચાર મહિને ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે, એ મુજબ જ મળવાપાત્ર રહેશે. હવે રહી વાત આમની તારીખની કે ક્યારે મળશે, તો મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે. પરંતુ મિત્રો, કોઈ સરકાર દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. જે નવેમ્બરમાં મળ્યો હતો એના ચાર મહિના પૂર્ણ થતાની સાથે ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જે બાવીસમો હપ્તો છે, જે ખેડૂત મિત્રોને મળવા પાત્ર.